નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે unit two જોઈ રહ્યા છે, જેની એક્ટિવિટી નંબર સિક્સ, એકથી પાંચ આપણે જોઈ ગયા અને સિક્સ આજે આપણે જોવાની છે. જો એકથી પાંચમાં તમે કોઈ વિડીયોઝ ન જોયા હોય તો જોઈ લેજો. ઓકે, એક્ટિવિટી નંબર સિક્સમાં એ વર્ક ઇન પેર્સ. પેર્સ એટલે જૂથમાં કામ કરવાનું છે, જોડીમાં કામ કરવાનું છે. Laxman prepared a set of cards to show how to make lemon sharbat. એટલે કે લક્ષ્મણે પ્રિપેર એટલે બનાવ્યું. હવે લક્ષ્મણ કાર્ડ બનાવે છે કે કેવી રીતે લીંબુ શરબત બનાવવામાં આવે છે. બટ he forgot, પણ તે ભૂલી ગયો, to write the instructions for each card. Each એટલે દરેક, પણ દરેક કાર્ડ ઉપર તે ઇન્સ્ટ્રક્શન જે માહિતી હોય તે લખવાનું ભૂલી જાય છે. Write the instructions in the blanks. અને જે તમને ખાલી જગ્યા આપેલી છે, બ્લેન્ક્સ એટલે ખાલી જગ્યા, ખાલી જગ્યા આપેલી છે તેમાં તમારે માહિતી લખવાની છે. ઓકે, તો જોઈએ આપણે માહિતી લખીએ. ઓકે, તો પહેલા એ સ્પૂન વડે જે ગ્લાસ છે એમાં મિક્સ કરે છે, તો એમાં આપણે લખીશું મિક્સ વેલ, એટલે કે સારી રીતે મિક્સ કરવું. ત્યારબાદ બે નંબર છે. હવે આ જે કાર્ડ છે ને આડા અવળા છે, પણ આપણને તો ફક્ત ચિત્ર જોઈને આપણે લખવાનું છે. તો કે એ જે છે લીંબુના કટકા કરે છે, તો કે cut into the pieces, the piece, cut into the piece. ત્યારબાદ પોર. હવે પોર એટલે શું થાય? તો કે રેડવું, ઉમેરવું, પાણીને આપણે રેડવું કહીએ ટૂંકમાં. તો કે pour the water into the glass, in the glass, in the glass. ત્યારબાદ હવે જો અહીંયા તમને સુગર બતાવે છે, તો કે સુગરને એડ કરવાનું છે, તો કે add a spoon of sugar. તો કે તમારે એક સ્પૂન એટલે કે એક ચમચી ખાંડ ઉમેરવાની છે. આગળ જોઈએ, Take out seeds. Take out એટલે બહાર કાઢવું. જો આપણને અહીંયા બતાવે છે ચમચીમાં સીડ્સ, એટલે કે આપણે જે બીજ આવે છે, બી આવે છે તે ટેક આઉટ એટલે બહાર કાઢવું. તો કે take out seeds from the glass, એટલે કે ગ્લાસમાંથી જે બીજ છે તેને બહાર કાઢો. ટેક આઉટ એટલે બહાર કાઢો. ત્યારબાદ હવે આપણે સુગર એટલે કે ખાંડ ઉમેરી. હવે આ શું છે? તો કે સોલ્ટ છે, મીઠું છે. તો કે add a little salt. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સુગર લખ્યું ત્યારે શું લખ્યું હતું? તો કે add a spoon of sugar, એટલે કે એક ચમચી ખાંડ ઉમેરો. અહીંયા આપણે કેમ લિટલ લખ્યું? લિટલ એટલે થોડું. મીઠું તમારે ચપટી થોડું ઉમેરવાનું છે. પછી આપણે એક ચમચી ખાંડ નાખી હોય તો એક ચમચી મીઠું નાખવાનું હોય નહીં, એટલે એક ચમચી ખાંડ નાખી છે અને મીઠું છે એ સ્વાદ અનુસાર ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે થોડું, એટલા માટે એડ અ લિટલ સોલ્ટ. અને છેલ્લે છેલ્લે સ્ક્વીઝ. સ્ક્વીઝ એટલે દબાવવું અથવા તો નીચોવવું. તો કે squeezed a pieces of lemon, એટલે કે લીંબુના જે કટકા છે, લીંબુના જે ભાગ છે તેને નીચોવો. આમાં તમે આગળ લખી શકો ઇન્ટુ the water અથવા ઇન્ટુ the glass. તો આ રીતે આપણે જે લક્ષ્મણે કાર્ડ બનાવેલા હતા પણ એ ઇન્સ્ટ્રક્શન લખવાનું ભૂલી ગયો હતો, એની માહિતી લખવાનું ભૂલી ગયો હતો, તો આપણને અહીંયા સાઈડમાં જે વર્ડ્સ આપેલા છે એના આધારે અને એને જે ચિત્ર દોરેલા છે એના આધારે આપણે ઇન્સ્ટ્રક્શન નીચે લખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, activity number six B, arrange the sentences, read the process of lemon sharbat. શું કહે છે? આપણે આજે ઉપર જે માહિતી છે એ તો આપણે ચિત્રના આધારે લખી છે, પિક્ચરના આધારે લખી છે, પણ સૌથી પહેલાં શું કરવાનું હોય? તો કે સૌથી પહેલાં આપણે ગ્લાસમાં પાણી રેડવાનું હોય, ત્યારબાદ શું કરવાનું હોય, ત્યારબાદ શું કરવાનું હોય, તો આપણે એ જે પ્રોસેસ છે એ પ્રોસેસ આપણે અહીંયા લખવાની છે. એટલા માટે કીધું છે અરેન્જ the sentences, આપણને જે વાક્ય આપેલા છે તેને ગોઠવવાના છે. Read the process of lemon sharbat, અને લેમન શરબત બનાવવાની જે પ્રક્રિયા છે તેને વાંચો. ઓકે, તો કે Laxman poured some water in the glass. Poured એટલે ઉમેરવું અથવા રેડવું, રેડ્યું. તો કે લક્ષ્મણ લક્ષ્મણે સમ વોટર એટલે થોડું પાણી ગ્લાસમાં રેડ્યું. He cut the lemons into half. Into half એટલે બે ભાગમાં, કટ એટલે કાપવું. તો કે તેણે લેમન એટલે લીંબુને, તેણે લેમન્સ એટલે એની પાસે ઘણા બધા ત્રણ ચાર લીંબુ હતા, એ લીંબુઓને બે ભાગમાં કાપ્યા. He squeezed each half piece into the glass. Squeezed એટલે દબાવવું અથવા નીચોવવું. ખરેખર સ્ક્વીઝડ એટલે દબાવવું થાય, પણ આપણે અહીંયા લીંબુનો કટકો છે એટલે આપણે નીચોવવું પણ લઈ શકીએ છીએ. He squeezed each half piece. Each half piece એટલે દરેક જે અડધો ટુકડો છે તેને ઇન્ટુ the glass એટલે કે તેને ગ્લાસમાં નીચોવ્યું. He took out the seeds from glass. હવે ગ્લાસમાં નીચોવાઈ ગયું છે. પહેલાં એણે શું કર્યું? પાણી નાખ્યું, પછી એણે લીંબુના બે બે ભાગ કરી દીધા, પછી દરેક ભાગને પાણીમાં નીચોવી દીધો. હવે એ ભાગને તમે પાણીમાં નીચોવો એટલે ખરે એમાં જે બીજ હોય એના લીંબુના એ અંદર પડી જાય. તો એ શું કરે છે હવે લક્ષ્મણ? તો કે he took out the seeds from the glass. Took out એટલે બહાર કાઢવું. તો કે એ જે સીડ્સ એટલે કે એ જે બીજ છે, લીંબુના બિયા આપણે જેને કહીએ છીએ, તે ગ્લાસમાંથી બહાર કાઢે છે. ફ્રોમ ગ્લાસ એટલે ગ્લાસમાંથી બહાર કાઢે છે. He added some sugar. પછી શું કરે છે? તો કે એ થોડી એમાં ખાંડ ઉમેરે છે. He then added a little salt. પછી તે થોડું મીઠું ઉમેરે છે. એડિડ એટલે ઉમેરવું, સુગર એટલે ખાંડ, સોલ્ટ એટલે મીઠું અને લિટલ એટલે થોડું. He mix the sharbat well. અને છેલ્લે તે શરબતને એકદમ સારી રીતે, વેલ એટલે સારી રીતે, મિક્સ કરે છે, ભેગું કરે છે. તો આવી રીતે આ જે લક્ષ્મણ છે તે લીંબુ શરબત બનાવે છે. હવે એક્ટિવિટી નંબર સિક્સ સી, એમાં શું છે? તો કે answer the following questions. હવે લક્ષ્મણે જે લીંબુ શરબત બનાવેલું હતું એના આધારે આપણને અહીંયા થોડાક સવાલ જવાબ આપેલા છે. એ સવાલના આપણે જવાબ આપવાના છે. શું છે પહેલો સવાલ? તો કે what did Laxman use to mix sugar? Sugar એટલે કે ખાંડ. ખાંડને મિક્સ કરવા માટે લક્ષ્મણે શેનો ઉપયોગ કર્યો? યુઝ એટલે ઉપયોગ કરવો. તો શેનો ઉપયોગ કરે છે? તો કે સ્પૂનનો, ચમચીનો. એટલે સૌથી પહેલા આવશે Laxman used a spoon to mix sugar. તે સુગરને, ખાંડને એકઠી કરવા માટે, ભેગી કરવા માટે, મિક્સ કરવા માટે સ્પૂન એટલે કે ચમચીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ how much of sugar did Laxman add? How much એટલે કેટલી, સુગર એટલે ખાંડ, લક્ષ્મણ એડ એટલે લક્ષ્મણે ઉમેરી. તો કે લક્ષ્મણે કેટલી ખાંડ ઉમેરી? તો કે Laxman added one spoon of sugar. One spoon એટલે એક ચમચી, એડિડ એટલે ઉમેરવું. તો કે લક્ષ્મણે એક ચમચી ખાંડ ઉમેરી. ત્યારબાદ ત્રીજું, એટ વોટ ટાઈમ એટલે કે કયા સમયે did Laxman use a spoon? લક્ષ્મણે કયા કયા ટાઈમે સ્પૂન એટલે કે ચમચીનો ઉપયોગ કર્યો? તો ગુજરાતીમાં કહીએ તો પેલો લીંબુ શરબતને એને મિક્સ કરવા, ખાંડને મિક્સ કરવા, સોલ્ટ એટલે મીઠાને મિક્સ કરવા માટે, શરબતને મિક્સ કરવા માટે, સીડ્સ એટલે કે બીજ એમાં જે હતા તે કાઢવા માટે. જોઈએ આપણે તો કે લક્ષ્મણ યુઝડ અ સ્પૂન, લક્ષ્મણે ચમચીનો ઉપયોગ કર્યો, to take out the seeds. Take out એટલે બહાર કાઢવા અને સીડ્સ એટલે બીજ. તો કે જે બીજ હતા, જે બી હતા તેને બહાર કાઢવા માટે સ્પૂન એટલે ચમચીનો ઉપયોગ કરે છે. ટુ એડ સુગર, ખાંડને ઉમેરવા માટે. ત્યારબાદ ટુ એડ સોલ્ટ, મીઠાને ઉમેરવા માટે, and to mix the sharbat, અને શરબતને મિક્સ કરવા માટે સ્પૂન એટલે કે ચમચીનો ઉપયોગ કરે છે. ત્યારબાદ ચોથું, What did Laxman do after squeezing the lemon? What did એટલે તેણે શું કર્યું? આફ્ટર સ્ક્વીઝિંગ એટલે કે લેમન જે લીંબુ હતું તે નીચોવ્યા પછી લક્ષ્મણે શું કર્યું? તો કે આફ્ટર સ્ક્વીઝિંગ the lemon એટલે કે જ્યારે લીંબુને નીચોવ્યું અથવા દબાવીને તેમાં કાઢી નાખ્યું, પછી એને શું કર્યું? Laxman took out the seeds from the glass અથવા તો ફ્રોમ the water લખો તો પણ ચાલે. તેને પાણીમાંથી બીજને બહાર કાઢ્યા અથવા તો ગ્લાસમાંથી બીજને બહાર કાઢ્યા. તો કે after squeezing lemon after squeezing the lemon, લીંબુને નીચોવ્યા બાદ લક્ષ્મણ ટુક આઉટ, લક્ષ્મણે બહાર કાઢ્યા, the seeds from the glass, ગ્લાસમાંથી seeds એટલે કે બીજને બહાર કાઢ્યા. ત્યારબાદ પાંચમું, Why did Laxman add salt in it? લક્ષ્મણે salt એટલે મીઠું અને વાય એટલે શા માટે. હવે જો જ્યારે પણ વાય આવે ત્યારે તમારે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે જવાબમાં તમારે because આવશે, કારણ કે વાય એટલે શા માટે અને because એટલે કારણ કે. તો આપણને અહીંયા શા માટે પ્રશ્ન શા માટેથી પ્રશ્ન પૂછેલો છે એટલે જવાબમાં આપણે because, કારણ કે આપવું જ પડે, કારણ આપવું જ પડે, કારણ કે આપણને કારણ પૂછેલું છે. તો કે Why did Laxman add salt in it? It એટલે લેમન શરબત. તો કે લક્ષ્મણે લેમન શરબતમાં, લીંબુ શરબતમાં સોલ્ટ, મીઠું શા માટે નાખ્યું? તો કે Laxman added salt for salt sorry taste. Laxman added salt for taste, એને ટેસ્ટ માટે મીઠું નાખ્યું. હવે આ સવાલને આપણે બીજી રીતે પણ લખી શકીએ. લક્ષ્મણ એડિડ, હવે જો અહીંયા કેમ આપણે એડ પછી ઈડી લખ્યું? કારણ કે અહીંયા ડીડ આપેલું છે. Laxman added salt in it because of good taste. Sara test માટે તેણે તેમાં મીઠું નાખ્યું. Okay, activity number seven, read the process. Process એટલે અહીંયા આપણને જે પ્રક્રિયા આપેલી છે તે વાંચો. મટીરિયલ્સ એટલે કે જરૂરી વસ્તુઓ, શું શું વસ્તુઓની જરૂર છે. હવે અહીં આપણને એક પ્રયોગ આપેલો છે, એક્સપેરિમેન્ટ આપેલો છે. Half cut plastic jar, half cut એટલે કે અડધું કાપેલું. અહીંયા જો પ્લાસ્ટિકનો આ જાર છે, અડધું કાપેલો પ્લાસ્ટિકનો જાર એટલે બરણી. ટુ સ્ક્રૂઝ, સ્ક્રૂઝ એટલે ખીલ્લી, બે ખીલ્લીઓ. કોપર વાયર, કોપર એટલે તાંબાનો તાર. ટુ ટેસ્ટ ટ્યુબ્સ એટલે બે ટેસ્ટ ટ્યુબ નળી આપણને જે અહીંયા દેખાય છે.
ત્યારબાદ અહીંયા બે ખીલ્લી દેખાય છે, અહીંયા તાર છે તાંબાનો, બધું આપણે જોતા જ જઈશું. ડ્રાય બેટરી સેલ એટલે કે બેટરીનો સેલ, ઓર અથવા, હવે આ બેમાંથી તમારે એક લેવાનું છે, કાં તો ડ્રાય બેટરી સેલ લેવાનો છે અથવા તો સિક્સ વોલ્ટ બેટરી, છ વોલ્ટની બેટરી લેવાની છે, એન્ડ સલ્ફ્યુરિક એસિડ, અને સલ્ફ્યુરિક એસિડ લેવાનું છે. આટલી વસ્તુઓ તમારે આ પ્રયોગ માટે લેવાની છે. હવે પ્રોસિજર, તેની પ્રક્રિયા શું છે, તેની પદ્ધતિ શું છે? તો કે take a plastic jar, half cut. હવે એને આખો નથી લેવાનો, ઢાંકણાવાળો નથી લેવાનો, હાફ, અડધો કાપેલો હોય એવો પ્લાસ્ટિકનો જાર, બરણી લેવાની છે. As shown in the figure, figure એટલે ચિત્ર, આ જે ચિત્રમાં તમને દર્શાવેલું છે એવું. Make two holes at the bottom, bottom એટલે નીચે, એટલે નીચે તમારે બે હોલ્સ પાડવાના છે. અહીંયા આપણને દેખાય છે શા માટે એ પણ દર્શાવેલું છે. તો કે fit the holes with the screw, અને તમે જે નીચે બે હોલ પાડેલા છે તેમાં ખીલ્લી તમારે ફિટ કરી દેવાની છે. સ્ક્રૂ એટલે ખીલ્લી. રિમેમ્બર, યાદ રાખો, there should not be any water leakage. Leakage એટલે ચૂવું, એટલે કે પાણી આપણે તમે જે સ્ક્રૂ, તમે જે કાણા પાડો છો, હોલ પાડો છો, એમાંથી તમારે ખીલ્લીને દાખલ કરવાની છે અને એ ખીલ્લી એવી રીતે દાખલ કરવાની છે, ટૂંકમાં નાનું જ કાણું પાડવાનું છે પહેલેથી, કે એમાંથી પાણી લીકેજ ન થવું જોઈએ. એ રીતે તમારે કાણા પાડવાના છે અને એ રીતે તમારે સ્ક્રૂ ફિટ કરવાના છે. Join the outer ends of the screw with a battery or a dry cell. આપણે જે છ વોલ્ટની બેટરી લીધી હતી એ અથવા તો જે સેલ છે તેમાં આ જે સ્ક્રૂ છે તેનો ભાગ, તેનો નીચેનો ભાગ આપણને કીધું છે એન્ડ્સ, એન્ડ્સ એટલે તેનો છેલ્લો ભાગ, આઉટર એન્ડ્સ, નીચેનો જે ભાગ છે તેને તમારે બેટરી સાથે અથવા તો ડ્રાય સેલ સાથે જોઈન્ટ કરી દેવાનો છે. This is our voltmeter, અને આ આપણું વોલ્ટમીટર તૈયાર થઈ ગયું છે. Now fill half of the voltmeter with pure water. Pure water, pure water એટલે શુદ્ધ પાણી. આ જે અડધો જે જાર છે, પ્લાસ્ટિકનો જે જાર છે, આ જે વોલ્ટમીટર આપણે આખું બનાવી નાખેલું છે તેને અડધા પાણીથી ભરી દો. Add four or five drops of sulphuric acid. ચારથી પાંચ ટીપા સલ્ફ્યુરિક એસિડના નાખવાના છે. The water will become a good conductor. અને વોટર છે એ ગુડ કંડક્ટર, કંડક્ટર એટલે વાહક, એ એક સારું વાહક બની જશે. બીકમ એટલે બની જશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને એક પ્રયોગ આપેલો છે. ઓકે, એક્ટિવિટી નંબર એઇટ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.